નમસ્કાર મિત્રો, તારીખ છ જૂન બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ તેમાં ડોલર સામે રૂપિયાનું શું મૂલ્ય ચાલી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી અને આપ યુટ્યુબના માધ્યમથી જોડાયા હોય તો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી લેજો અને ફેસબુકના માધ્યમથી જોડાયા હોય તો પેજને ફોલો કરી લેવા વિનંતી, જેથી આપને રેગ્યુલર અપડેટ મળતી રહે. તો સૌ પ્રથમ ચાંદીના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો ચાંદીના એક ગ્રામનો ભાવ એકસો ચાર રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ આઠસો બત્રીસ રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ એક હજાર ચાલીસ, સો ગ્રામ ચાંદીનો ભાવ દસ હજાર ચારસો તથા એક કિલો ચાંદીનો ભાવ એક લાખ ચાર હજાર સુધી રહ્યો. મિત્રો, ચાંદીના બજારમાં આજે એક કિલોના ભાવમાં બે હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના બાવીસ કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ એક ગ્રામ સોનાનો ભાવ નવ હજાર એકસો ત્રીસ, આઠ ગ્રામ સોનાનો ભાવ તોતેર હજાર ચાલીસ, દસ ગ્રામ સોનાનો ભાવ એકાણું હજાર ત્રણસો અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ તેર હજાર સુધી રહ્યો. મિત્રો, ખાસ કરીને બાવીસ કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં ચાર હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ કેવા રહ્યા તે વિશેની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ નવ હજાર નવસો સાહીઠ, આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણએંસી હજાર છસો એંસી, દસ ગ્રામ સોનાનો ભાવ નવ્વાણું હજાર છસો અને સો ગ્રામ સોનાનો ભાવ નવ લાખ છન્નું હજાર સુધી રહ્યો હતો. તો આજે ચોવીસ કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં તેતાલીસો રૂપિયાનો વધારો જોવા મળ્યો. જ્યારે આજના અઢાર કેરેટ સોનાના એક ગ્રામનો ભાવ સાત હજાર ચારસો સિત્તેર, આઠ ગ્રામ સોનાનો ભાવ ઓગણસાઠ હજાર સાતસો સાહીઠ, દસ ગ્રામ સોનાનો ભાવ ચુમ્મોતેર હજાર સાતસો અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સુડતાલીસ હજાર સુધી રહ્યો. મિત્રો, અઢાર કેરેટ સોનાના સો ગ્રામના ભાવમાં બત્રીસો રૂપિયાનો વધારો જોવા મળ્યો. તો મિત્રો, આ અઠવાડિયે સોનાના વેપારમાં નોંધપાત્ર તેજી જોવા મળી રહી છે, જેના કારણે ભાવમાં તીવ્ર વધારો થયો છે. નાગરિકો અને રોકાણકારો બંને તરફથી મજબૂત માંગને કારણે ભારતમાં સોનાનો ભાવ સતત વધી રહ્યો છે. દરમિયાન સ્થાનિક સોનાનો ભાવ આંતરરાષ્ટ્રીય ભાવથી પ્રભાવિત થઈ રહ્યા છે. વૈશ્વિક સ્તરે સોનામાં ફરી મજબૂતી આવી છે, જેને આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાના ભાવમાં વધુ વધારો થયો છે. ત્યારે મિત્રો, ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો ડોલર સામે રૂપિયાનું મૂલ્ય પંચ્યાસી રૂપિયા અને સત્યાસી પૈસા નજીક જોવા મળી રહ્યું છે. તો આગામી સમયમાં વધઘટ કેવી રહેશે તે વિશેની સતત માહિતી તમારા સુધી આવતી રહેશે. ત્યાં સુધી આભાર.